હલો.
હેલો, કુલદીપસિંહ વાત કરો છો?
હમ. હમ.
કુલદીપસિંહ, ભાવિન પાટણવાડિયા વાત કરું છું, BN news Gujarati news channel પાદરામાંથી.
હમ, બોલો બોલો.
આવે છે અવાજ કુલદીપસિંહ?
હા, બોલો.
તમારું નામ રાઠોડ કુલદીપસિંહ અરવિંદસિંહ?
હમ.
બરાબર. હવે તમારો નંબર 962432 અને આગળ જે આંકડા છે, બરાબર ને?
હમ.
હવે એક મારા મિત્ર છે અને એમનું નામ છે ગુલામ ફરીદ યાસીન દિવાન,
હમ. હમ. હમ.
એકલબારાના છે અને તેમને તમે એમના પર વાંધો ઉઠાવ્યો છે ફોર્મ 7 ભરીને કે અહીંના છે નહીં, સ્થાનિક નથી અને પરપ્રાંતીય છે અને સ્થળાંતર કરેલું છે અને મતદાર યાદીમાંથી એમનું નામ કમી કરવા માટે તમે ફોર્મ 7 ભરી અને સરકારશ્રીના અધિકારી કર્મચારીને ફોર્મ 7 ભરીને અરજી કરી છે.
હમ. હમ. હમ.
તો તમને ખબર છે ગુલામભાઈ ક્યાંના છે એવું?
હમ. હમ. જો ભાવિનભાઈ, હું તમને પરિચય મારો આપી દઉં.
હા,
આપણે હું ચેકપોસ્ટ નહીં તો આપણી વ્યવસ્થા હતી.
હું તમને એવું કહું છું, મારી વાત સાંભળો.
હમ, બરાબર છે.
તમને હું ઓળખી લઈશ, વ્યક્તિગત ઓળખી લઈશ, એનો કોઈ વાંધો નથી. મને અત્યારે તમે જવાબ એવો આપો, તમે કયા આધારે ફોર્મ 7 ભર્યું ભાઈ?
હા હા. હમ, હા, એ તો અહીંયા આગળ જે ભર્યું અહીંયા આગળથી ભર્યું છે સરપંચને એમને. અને આપણે કેવું કે અહીંયા આગળ જતો હશે ને તો મારું ચૂંટણી કાર્ડ એમની પાસે બધું હોય હશે તો લીધું હશે એમને એવું છે.
કયા કયા સરપંચ? કયા સરપંચ?
કેમ કે આપણે તો નોકરી થઈ નોકરી જતા હોય ને આ બધું કંઈ મને આ બધો ઇતિહાસમાં ખબર નહીં.
એમ નહીં કુલદીપસિંહ, હું તમને એવું પૂછું છું, આપણે મુજપુર સરપંચ, ડબકા સરપંચ, એકલબારા સરપંચ, કયા સરપંચ?
મને એ જ નહીં ખબર ને.
તમે આવડે બોલ્યા કે સરપંચ પાસે ડોક્યુમેન્ટ રહે અને હવે નહીં ખબર, આવું કેવું?
પીપરી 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 વાળા સરપંચ પાસે હોય ને.
રઘુવીરસિંહ.
હા
અચ્છા, રઘુવીરસિંહે ફોર્મ ભર્યા તમારા?
હા
બરાબર. એટલે પીપળીના માજી સરપંચ રઘુવીરસિંહ રાજ હતા એ.
હા.
એટલે પણ તમને કીધું નહીં ખાના ફોર્મ ભરીએ છે આવું તેવું?
નહીં, એવું નહીં ખબર.
તો એક મિત્ર છે ગુલામ દિવાન કરીને એકલબારાના, એ ભારતના છે કે નહીં એવો તમે સ્થળાંતર કરેલું છે ને આવું?
હમ, બરાબર છે. મેં જ કહ્યું, મેં કીધું આપણે કહીએ કોન્ટેક હશે ને આપણે મૂકું મુલાકાત હશે, મને ખબર નહીં. મૂકું આપણે કંઈ મુલાકાત થઈ હોય, મૂકું ત્યાં નજીક બેઠો હશે ને આપણે તમારી મુલાકાત થઈ છે.
હા
મને મૂકું આ બધી ખબર નહીં મૂકું તમને.
હા,
મૂકું આપણે કોઈ કોન્ટેક હશે નજીક.
એટલે એમ નહીં, મારી વાત સાંભળો, હું તો તમારા જો મિત્રતામાં જ વાત કરું છું. હવે એમને તમારે જો ડોક્યુમેન્ટ લઈને કશું કીધું નતું, શું કર્યું એવું?
હમ. ના, એવું નથી ખબર મને.
તો ડોક્યુમેન્ટ કમ માંગ્યા હતા તમારી જોડે?
હમ.
ડોક્યુમેન્ટ ચૂંટણી કાર્ડ એકલું હશે, મૂકો કંઈક ચૂંટણી કાર્ડ ફેરબદલ કરવાની છે અને હું મારા કોમથી નીકળી ગયો પછી એવું.
હા, બરાબર
બધા કારભારી હોય એટલે આપણને કંઈ ખબર નહીં, હું તો ઇતિહાસ આખો હું છે ખબર નહીં આવતું એવું.
બરાબર. પણ એમ નહીં મોટા ભાઈ, હું તમને એવું કહું છું કે તમારા નામથી કોઈ વ્યક્તિ પર ફરિયાદ થાય ને તમને ખબર ના હોય એ તો ખરાબ ના કહેવાય, ખોટું ના કહેવાય?
એટલે મેં શું કહું, એ તો બરાબર છે ભાઈ, પણ આપણે કેવું તમારું આ તો હું તમે રૂબરૂ આપણે ઓળખીએ છીએ એટલે તમે ડાયરેક્ટ કહી દીધું કે મને કંઈ ખબર નથી ને આ બધું હું કર્યું છે એવું.
હા, બરાબર. તમારા જેવા કેટલા લોકોના ચૂંટણી કાર્ડ માંગ્યા હતા એવું તમારી જોડે તો ખબર હશે ને?
હું છે ને મારે કંઈ મંડપ બોધવા નીકળતો હતો એટલે મને બે ત્રણ જણા ત્યાં આગળ એટલા મેં કંઈક હતા એવું છે.
બરાબર, એટલે બીજા બધા બી હતા.
હા, એટલે મેં કંઈ કશે કંઈ કામકાજ એટલે મેં પછી આવી નીકળી ગયો.
હા હા હા. રઘુવીરસિંહ અત્યારે ભાજપમાં જ છે ને? કદાચ ભાજપમાં ઉપપ્રમુખ છે ને?
એ એવું જ હશે કંઈક ભાજપમાં જ છે ને.
બરાબર બરાબર. તો તમને તો કોઈ વાંધો જ નથી ગુલામભાઈ પ્રત્યે.
ના ના, આપણે શું
હવે તમને ના ખબર હોય તો હું કહું કે તમે જે આ કર્યું છે જાણતા કે અજાણતા, એના માટે તમને 1 વર્ષની પણ જેલ થશે એવું ખબર છે?
હા હા હા. હમ હમ.
નહીં ખબર ને?
નહીં ખબર હવે.
સરકારશ્રીના નિયમ પ્રમાણે તમે જો ખોટી અરજી કરો છો અથવા તો ખોટા પુરાવા વગરની દલીલો કરો છો અને સામેનો મારો મિત્ર જે છે એ તમારા ઉપર ફરિયાદ કરશે તો તમને શું થશે એવું ખબર તમને?
હમ હમ હમ.
કાલ હું ફરિયાદ, મારી વાત સાંભળો, હું તો તમને હજુ નથી ઓળખતો, હું કાલ ફરિયાદ બી કરાવડાવીશ.
હા હા.
પણ હવે તમે તમારા જે પણ ભારતીય જનતા પાર્ટીના લોકો અથવા તો સરપંચશ્રી જે પૂર્વ સરપંચ છે રઘુવીરસિંહ રાજ, તમારા જોડે જેમને ફોર્મ ભરાવ્યું હોય એમને કહી દો કે ભાઈ મન બચાવી લો, ને તો કાલે જે પણ કાયદાકીય તમારા વિરુદ્ધમાં કરવાનું થશે એ કરશે જે તે અરજદાર.
હમ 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 હમ.
બરાબર? તમારા વિરુદ્ધમાં હું ફરિયાદ કરું તો યોગ્ય ખરું?
હા, એ તો તમારા વિચારવાનું હવે, આપણે તો સંબંધો છે જ.
તમે સમજ્યા નહીં, તમે સમજ્યા નહીં. હું તમને એવું કહું છું કે જે વ્યક્તિ તમને ઓળખતો નથી, જે વ્યક્તિ જાણતો નથી, એના વિરુદ્ધમાં તમારા વિરુદ્ધમાં કોઈ પીલુતરાણું ભાઈ ફરિયાદ કરી દે તો એના યોગ્ય થોડું કહેવાય.
હમ હમ હમ.
તમે એકલબારા કેટલી વાર ગયા છો?
એક બાર દરરોજ જ જવાનું આપણે તો ત્યાં આગળ કેટલે
બરાબર. એકલબારા દરગાહ જોઈ છે?
જોઈ છે ને દરરોજ.
તો આ ગુલામ દીવાન નાની ઉંમર એટલે કે 0 વર્ષથી લઈ, જન્મથી લઈ અને આજ કદાચ એની ઉંમર 30 વર્ષ થઈ છે, તો 30 વર્ષથી એકલબારા દરગાહનો વહીવટ અથવા તો એનું સંચાલન કરે એવું ખબર તમને?
હમ હમ હમ.
નથી ખબર ને?
ના ના.
હવે વિચારો કે જે વ્યક્તિ અહીંયા આગળ એકલબારામાં 30 વર્ષથી રહે છે, જેનો જન્મ એકલબારામાં થયો છે, એ વ્યક્તિ પર તમે વાંધો લીધો છે કે આ વ્યક્તિનું મતદાર યાદીમાંથી નામ કાઢવું, તો કયા આધારે તમે નામ કાઢવા માટે અરજી કરી?
હમ.
હવે તમને તો આ બાબતે ખબર નથી એવું તમે જ કહો છો ને?
ના ના, બરાબર ને.
તો તમારી જો કરાયું તો એનું નામ મને કહો. જો કે તમે કીધું રઘુવીરસિંહ રાજ, એમના સિવાય બીજું કોઈ ખરું?
હમ.
હલો,
હા હા, બોલો બોલો.
એમના સિવાય કોઈ ખરું?
ના, એના સિવાય કોઈ નહીં બીજું.
અચ્છા, તમારા ડોક્યુમેન્ટમાં શું શું માંગ્યું હતું એમને?
બસ ચૂંટણી કાર્ડ એકલું જ લીધું ને.
સારું, તમે પૂછ્યું હતું ખરું કે મારું ચૂંટણી કાર્ડ કેમ જોઈએ છે એમ?
ના, એવું નથી પૂછ્યું આપણે.
તો મને તમારો કાલે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો એ બધું આપશો?
હમ.
આપશો મને?
તમને તો જોઈતું હોય તમને તો મળે યાર.
ચલો, તમે કદાચ મારું નામ સાંભળીને એવું કહેતા હો, પણ કોઈ બી વ્યક્તિ રસ્તે ચાલતો વ્યક્તિ હોય, તમે સમજ્યા નહીં, કોઈ બી રસ્તે ચાલતો વ્યક્તિ હોય ને તમારા ડોક્યુમેન્ટ માંગશે તો આપશો?
ના ના ભાવિનભાઈ, આપણે તમને તો ઓળખીએ છીએ, બરાબર છે. ના, એ તો બરાબર છે. ના, એ તો ના હલાય, પણ તમે આ આપણે તમે કેવું ઓળખતા છો એટલે હલાય એવું.
એ વાત બરાબર છે તમારી, પણ હું તમારા નામ પર પછી 5 લાખની લોન લઈ લઉં તો શું થાય?
<laughs> હા, બરાબર.
હે, તમે આ જે ડોક્યુમેન્ટ આપ્યા છે ને એમાં અરજી થઈ છે, તો તમે તમારા પીપળી ગામના પૂર્વ સરપંચ રઘુવીરસિંહ રાજને ફોન કરીને કહો કે ભાઈ તમે મારું ચૂંટણી કાર્ડ લઈને આવું કર્યું હતું, શું કર્યું શું નહીં, પૂછો હવે.
હમ.
બરાબર?
હા હા.
અને તમે કાલે ટીડીઓ ઓફિસ કાં તો પછી મામલતદાર ઓફિસે રૂબરૂ મળજો. હા, કાં તો પછી પોલીસ સ્ટેશન આપણે રૂબરૂ મળીએ છીએ એકવાર.
સારું સારું ચાલો.
હા, કાલે.
ભલે ભલે ભાઈ.
ઓકે.
હા.